તો અમદાવાદના નારોલ વિસ્તારમાં ફર્નિચરના ગોડાઉનમાં આશરે પચીસ દિવસ પહેલા ભૂવો પડવાની ઘટના સામે આવી હતી. નારોલમાં આવેલા સરદાર પટેલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા ફર્નિચરના મેન્યુફેક્ચરિંગ ગોડાઉનના સ્ટોર રૂમમાં મોટો ભૂવો પડ્યો છે, જેમાંથી એસિડયુક્ત પાણી નીકળી રહ્યું છે. ત્યારે હજુ પણ જીપીસીબી નિંદ્રાધીન હોય તેવું લાગી રહ્યું છે. જીપીસીબી દ્વારા એકદમ મંથર ગતિએ કામકાજ ચાલી રહ્યું છે. ગોડાઉનમાં કામ કરતા કર્મચારીઓ હાલ જીવના જોખમે કામ કરી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? કેમ હજી સુધી તંત્ર ઘોર નિંદ્રામાં છે? તપાસનો વિષય તો એ પણ છે કે ભૂવામાં એસિડયુક્ત પાણી ક્યાંથી આવી રહ્યું છે? ત્યારે સૌથી મોટો સવાલ એ થાય છે કે કોઈ કંપનીને છાવરવામાં આવી રહી છે કે કેમ, કે પછી તંત્ર જાણી જોઈને આંખ આડા કાન કરે છે?
દિવસે ને દિવસે નવા નવા કૌભાંડો સામે આવે છે, દિવસે ને દિવસે ગેરકાયદેસર કેટલીક વસ્તુઓ સામે આવે છે. ત્યારે આજે આપણે આવી ચૂક્યા છીએ નારોલ વિસ્તારમાં આવેલી એક ફર્નિચરની ફેક્ટરીએ. તમે જોઈ શકો છો, જ્યારે ફર્નિચરની ફેક્ટરીની વાત થાય, કોઈ ફર્નિચરની વાત થાય, ત્યારે આપણા દિમાગમાં શું આવે, આપણા મગજમાં શું આવે કે લાકડું હશે, વધારે તો વધારે લાકડાને જે વાપરવાની વસ્તુઓ હશે, લાકડાને સમારકામ કરવાની વસ્તુઓ હશે. પરંતુ તમે જોઈ શકો છો કઈ રીતે અહીંયા તો કેમિકલની પાઇપો મળે છે ભાઈ. જોઈ શકો છો કઈ રીતે અહીંયા જે આ ખાડો ખોદવામાં આવ્યો છે અને અંદર કેમિકલ છે, એસિડ છે, કયું કેમિકલ છે કોઈ ખબર જ નથી. હાલમાં કોઈ જાન લેવા કોઈ એવું દ્રવ્ય છે, કોઈ હાનિકારક દ્રવ્ય છે, કોઈ ખબર નથી. હાલમાં તમે જોઈ શકો છો અહીંયા એટલી દુર્ગંધ આવે છે, અહીંયા ઊભો નથી રહી શકતો, અંદર જઈ નથી શકતો, એટલી ગંધ આવે છે. અહીંયા આખો ખાડો, હું મારા સહયોગીને કહીશ કે ખાડો દર્શાવે, આ છ થી સાત ફૂટનો ખાડો છે, આની અંદર પાઇપ મળી આવી છે. એટલું પાણી અહીંયા ભરેલું હતું, એ પાણી એટલે કે કેમિકલ, કેમિકલ છે કે એસિડ છે, શું છે કોઈને ખબર નથી. અહીંયા ફર્નિચરની જે અત્યારે વાત કરીએ, ફર્નિચર અહીંયા તમે જોઈ શકો છો જે પડ્યું છે સામે, અહીંયા કામદારો સામે છે. આ કામદારો આજે જ જોવા મળે છે. અત્યાર સુધી છેલ્લા કેટલા દિવસથી આ કામ બંધ હતું, આ કામ બંધ હતું તો કોના કારણે બંધ હતું, કોણ છે આની પાછળ, અત્યાર સુધી એવું કંઈ જ ખબર પડી નથી. જોઈ શકો છો હાલમાં કઈ રીતે અહીંયા તમામ જે આ ફેક્ટરી છે, ફેક્ટરીનું કામ આજનો દિવસથી જ શરૂ થયું છે. છેલ્લા કેટલાક દિવસથી આ લોકોને નુકસાન ભોગવવું પડે છે. આ નુકસાન કોણ આપશે, પૈસા કોણ આપશે? ખાડા ઉપર ખાડા નીકળે છે, વરસાદમાં ભૂવા તો પછી પડશે. અત્યારે ફેક્ટરીઓમાં ખાડા મળે છે, ખાડામાં પાઇપ મળે છે, પાઇપમાં કેમિકલો મળે છે, એસિડ છે, કેમિકલ છે, કોને ખબર, કોઈ જ્વલનશીલ પદાર્થ હોઈ શકે. એ ફર્નિચરની આ ફેક્ટરી છે, લોકોને નુકસાન કરી શકે. અત્યારે આપણે વાત કરતા હોઈએ છીએ કે લોકોને સારું એવું ભવિષ્ય મળે, લોકોને તકલીફ ના તેની માટે લોકો અત્યારે સ્ટાર્ટઅપ શરૂ કરતા હોય છે, નવા નવા બિઝનેસો શરૂ કરતા હોઈએ છે. ત્યારે અત્યારે ક્યાંથી બિઝનેસ શરૂ કરે ભાઈ? બિઝનેસ શરૂ કરવામાં બીવું પડે છે, અત્યારે બીક લાગે છે. જોઈ શકો છો અત્યારે આ વીસથી પચીસ દિવસની સમગ્ર ઘટના આ બની હતી, એની પહેલાની આ બધી વસ્તુ થઈ છે. ત્યારે ત્યારબાદ જે કમ્પ્લેન કરવામાં આવી છે જીપીસીબીની, અને અત્યારે જોઈ શકો છો માત્ર બે કામદારો દેખાય છે અહીંયા. બે કામદારો છે તે અત્યારે કામ કરી રહ્યા છે અને એટલું શાંતિપૂર્ણ કામ થઈ રહ્યું છે, જાણે કંઈ ફરક જ નથી પડતો કોઈને, કઈ મતલબ જ નથી કોઈને. જે થવું હોય થાય, કેમિકલ નીકળે, પેટ્રોલ નીકળે, ડીઝલ નીકળે, ગમે તે નીકળે, જ્વલનશીલ પદાર્થ કેમ ના નીકળે, લોકોને ગમે તેટલી તકલીફ પડે, મરી પણ કેમ ના જાય કોઈ, પરંતુ શાંતિથી કામ ચાલતું રહેશે. જોઈ શકો છો અહીંયા આટલો તો હે ને નાના છોકરાઓ પાંચ દિવસ રમતા હોય તો ઢેર નીકળી જાય, એટલો ઢોર બે બે જણા અત્યારે કાઢ્યો છે. તમે જોઈ શકો છો કઈ રીતનો ઢેર છે અહીંયા. અહીંયા ફરી એકવાર હજી ખાડો મળ્યો છે. એટલે આ ફર્નિચરની ફેક્ટરી નથી, મને એવું લાગે છે આ રસ્તો હશે એટલે વરસાદના ભૂવાઓ અહીંયા પડે છે. અંદર જોઈ શકો છો કઈ રીતનું કેમિકલ છે. હાલમાં આ એસિડ છે, કેમિકલ છે, કયું કેમિકલ છે કોને ખબર ભાઈ. ફર્નિચરની ફેક્ટરીમાં કેમિકલની જરૂર શું છે અને કોની પાઇપ છે આ પાઇપ હજી તો કેટલી આગળ જાય છે કોઈને ખબર નથી. તમે જોઈ શકો છો ફેક્ટરીની શરૂઆતથી લઈને અહીંયા સુધી ફેક્ટરી પતે છે ત્યાં સુધી તો પાઇપ મળી જ છે, હજી આનથી આગળ પાઇપ કેટલી જશે એ તો કોઈને ખબર નથી. અહીંયા સુધી જો એટલું કેમિકલ હોય તો ત્યાં સુધી તો કેટલું કેમિકલ હશે. વાત કરીએ વટવામાં જ્યારે એક પ્રિન્ટની પ્રિન્ટની કંપની ઉપર આ સમગ્ર ઘટના બની હતી, ત્યારે અત્યારે કોઈ આવું જ ઘટના બને તેવું લાગી રહ્યું છે. કોનું કેમિકલ છે, ક્યાંથી આવ્યું, કેટલા વર્ષોથી આ પાઇપ નાખેલી છે અને એનાથી કોણે કેટલું કમાઈ લીધું હજી તો કોઈને ખ્યાલ જ નથી. અત્યાર સુધી કેટલી સરકારો બદલાઈ ગઈ કોને ખબર, કોની સરકારમાં આ પાઇપ નાખવામાં આવી હશે, કેટલું કેમિકલ વહી ગયું હશે, કોઈને કોઈ નુકસાન થયું હશે કે નહીં થયું હોય. લોકો અહીંયા કામ કરે છે, લોકોને તકલીફ પડે છે, શ્વાસ નથી લેવાતો. અત્યારે સરકાર વાત કરતી હોય છે લોકોની, લોકો માટે છે, લોકશાહી છે. શેની લોકશાહી ભાઈ? કોની પાઇપ કોના ફેક્ટરીની નીચે પડી છે એ કોઈને ખબર નથી. અત્યારે ખોદે છે ત્યારે ખબર પડે છે કે આ તો પાઇપો નીકળે છે, કેમિકલ નીકળે છે. અહીંયાના જે માલિક છે છેલ્લા વીસથી પચીસ દિવસથી નુકસાન ભોગવી રહ્યા છે. વાત કરીએ આપણે ફર્નિચરની ફેક્ટરી છે, તમે જોઈ શકો છો કઈ રીતે આખી અને પાઇપોમાં કેમિકલો નીકળે છે, કોકને વાગી જાય, કોકને નુકસાન થાય, કોક પડી જાય. તેની માટે અત્યારે આ સમગ્ર જે બે ત્રણ ખાડા જે પાડ્યા હતા તે ખાડામાંથી એક ખાડો જે મેઇન ખાડો આગળ આપણે જોયો તે ખાડાને પૂરવામાં આવ્યો છે અને ત્યારબાદ અત્યારે બાકીના જે ખાડા છે તે એટલા માટે ખુલ્લા રાખવામાં આવ્યા છે. તેનું મેઇન કારણ એ છે કે લોકો જોઈ શકે, આવીને જે જીપીસીબી વાળા જોઈ શકે કે કઈ રીતના લોકોને તકલીફ પડે છે, કઈ રીતે કેમિકલ છે. આપણે અહીંયા એમના માલિક સાથે વાત કરવાની કોશિશ કરશું, શું છે ઘટના અને શું છે આગળનો માહોલ, આપણે તેમની સાથે વાત કરીએ.
એ ફેક્ટરીમાં આજથી લગભગ પંદર વીસ ચૌદ પંદર તારીખે અહીંયા આગળ એક ભૂવો પડ્યો હતો. ભૂવામાં ઘણું બધું એસિડ નીકળ્યું હતું અને એસિડમાં એક માણસ પડી ગયો, જેના કારણે મારે છે ને તરત જીપીસીબીમાં જાણ કરવાની જરૂર પડી. એએમસીમાં બી જાણ કરી હતી. એ લોકોએ એવું કીધું કે જીપી આ એસિડ છે એટલે જીપીસીબીમાં જાણ કરો. તો મેં ત્યાં જાણ કરી હતી કે આ એસિડ ક્યાંથી આવ્યું, શું આવ્યું, કોઈને અહીંયા ખબર છે નહીં અને મારે તો ફર્નિચરનું કામ છે. હવે આ એસિડ છે ને બહુ મતલબ વધારે માત્રામાં ચૌદ પંદર પીએચ જેવું છે, એટલે ખબર નથી હવે ક્યાંથી આવે છે. તો એ લોકોને જાણ કરી પછી ત્યારના એ લોકો કંઈક ખોદકામ ને એવું બધું કરીને પકડવાનો પ્રયાસ કરે છે. હમણાં પાંચ છ દિવસથી આ લોકો હાજર નહોતા, આજે પાછા આવ્યા છે અને પાછું આગળ ખોદકામ કરે છે. ખોદકામમાં એમને એક ઇલીગલ પાઇપલાઇન મળી છે. એ પાઇપલાઇન કોની છે, ક્યાં જાય છે તે જાણવાનો જીપીસીબી વાળા પ્રયાસ કરે છે. છ મહિના પહેલાં બી અમારી ફેક્ટરીના પાછળના ભાગમાં બી આ રીતનું પાણી નીકળેલું હતું, ત્યારે જાણ કરી હતી. ત્યારબાદ એ પાણી ઉતરી ગયું હતું નીચે અને અમે પ્લાસ્ટર કરીને ત્યારે બંધ કરી દીધું હતું. અમને એમ કે આ કોઈ મતલબ અમને જાણમાં જ નહોતું કે આ એસિડ જેવી વસ્તુ હશે, પરંતુ ત્યારબાદ નીકળી ગયા પછી કોઈ કારણે ભેજથી આવ્યું હશે, જેના કારણે અમે બંધ કરાવી દીધું હતું. હવે આ વખતે ફરીથી બીજી વખત આગળની બાજુ આ પ્રોબ્લેમ, ત્યારે બી જાણ કરી હતી. એ લોકો આવ્યા હતા, એ લોકોએ આજુબાજુમાં તપાસ કરી હતી, પણ કોઈ એનું પ્રોપર મળ્યો નહોતો કે ક્યાંથી આવે છે, શું આવે છે. હજુ સુધી એવી જાણકારી મળી નથી, પણ પાઇપલાઇન મળી છે. પાઇપ ક્યાંક તો નીકળતી જ હશે, જેના માટેનું ખોદકામ કરવાની મેં બહુ જ વિનંતી પ્રયાસ કર્યા હતા. જીપીસીબીના આરઓએ મહેનત ઘણી કરીને હેલ્પ કરીને આ બધું ખોદકામ કરાવવાનું પંદર દિવસથી ચાલુ છે. વચ્ચે છ સાત દિવસથી આ વસ્તુ બંધ હતી, પાછી આ વસ્તુ આજથી ચાલુ કરી છે. નુકસાન તો કંઈ ઘણું અત્યારે અમે એ ગણતરીમાં છીએ જ નહીં. નુકસાન અમારે મેઇન નુકસાન કારીગરો જે કામ કરે છે ત્યાં તકલીફ બહુ જ પડે છે કે જે પ્રોપર કામ જ મારે ત્યાં થતું નથી પંદર વીસ દિવસથી. ફેક્ટરીમાં બધે ખોદકામ ચાલુલું છે, એ બી ઓપન રાખેલું છે. આનો ઝડપી નિકાલ લાવે એના માટે મેં ખાસ વિનંતી કરી. એવું કંઈ હજુ સુધી જાણવા મળ્યું નથી, પણ અમુક લોકો જે આવે છે એ અલગ વાત કરે છે. બેનનો ઘણો સપોર્ટ છે, જેના લીધે કામ થઈ રહ્યું છે. બાકી જે અમુક માણસોનો વાત એમ છે કે અમારું કામ છે નથી, એવી બધી સાહેબો વાત કરીને જતા રહે, પાછું કામ થાય છે નથી થતું, એવું મિક્સઅપ થાય. પણ આનો ઝડપી જે નિકાલ લાવવો જોઈએ એ બધું તો સાઈડમાં ઝડપી નિકાલ આવવો જોઈએ, જે આવતો નથી. મારી અપેક્ષા એવી છે કે જે બી કરવું હોય એ બે માણસ વધારીને કે જે રીતે કામ કરીને મારી પ્રિમાઇસીસની બહાર જ્યાં પાઇપલાઇન જાય છે એનો જલ્દીમાં જલ્દી નિકાલ લાવે તો સારું છે, જેથી અમારા લોકો કોઈ માણસો મજૂરો કોઈ હેરાન ના થાય અને આને ભવિષ્યમાં કોઈને જાનહાનિ કે માનહાનિ ના થાય. એમને બી નીચેના ભાગમાં બધું છોલાઈ ગયું હતું અને દવાની બધું ચાલુ છે. અત્યારે થોડું થોડુંક દવા પ્રમાણે હજુ તકલીફ તો છે જ.